શિવપુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શિવપુરાણના અત્યાર સુધીમાં આપણે 120 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 121મો ભાગ સાંભળીશું. હરિ બ્રહ્માજી કહે છે, એ નારદ, જ્યારે હિમાચલ પ્રિયા સતી મેનાને ભાન આવ્યું ત્યારે તે અત્યંત ક્ષુબ્ધ થઈને વિલાપ અને તિરસ્કાર કરવા લાગ્યા. પહેલાં તો એમણે એમના પુત્રોની નિંદા કરી, એ પછી એમણે તમને પોતાની પુત્રીને દુર્વચન સંભળાવવા માંડ્યા. મેના કહે છે, હે મુને, પહેલાં તો તમે એમ કહ્યું કે શિવા શિવનું વરણ કરશે, પછી મારા પતિ હિમવાનનું કર્તવ્ય બનાવીને આરાધના પૂજામાં લગાડ્યા, પરંતુ એનું યથાર્થ ફળ કયું જોવા મળ્યું? હે વિપરીત અને અનર્થકારી, હે દુર્બુદ્ધિ દેવર્ષે, તમે મને અધમ નારીને બધી જ રીતે છેતરી. પછી મારી દીકરીએ એવું તપ કર્યું જે મુનિઓ માટે પણ દુષ્કર છે. એની તપસ્યાનું આ ફળ મળ્યું જે જોનારાઓને પણ દુઃખમાં નાખે છે. હાય, હું શું કરું? ક્યાં જાઉં? કોણ મારા દુઃખને દૂર કરશે? મારા કુળ વગેરે નષ્ટ થઈ ગયા, મારા જીવનનો પણ નાશ થઈ ગયો. ક્યાં ગયા પેલા દિવ્ય ઋષિ? જો મને એ મળી જાય ને તો હું તેમના દાઢી મૂછ ખેંચી કાઢું. વશિષ્ઠની પેલી તપસ્વીની પત્ની પણ બહુ મોટી ધૂર્ત છે. તે જાતે આ વિવાહ માટે આગેવાન બનીને આવી હતી.
કોણ જાણે કયા કયા અપરાધથી આ સમયે મારું સર્વ કાંઈ લૂંટાઈ ગયું. આવું કહીને મેના પોતાની પુત્રી શિવા તરફ જોઈને એને કટુ વચન સંભળાવવા લાગ્યા. અરે દુષ્ટ છોકરી, તે આવું કયું કર્મ કર્યું જે મારા માટે દુઃખદાયક સિદ્ધ થયું? તે દુષ્ટાએ જાતે જ સોનું આપીને કાચ ખરીદ્યો છે. ચંદન ચોળીને પોતાના અંગોમાં કાદવનો ઢગલો ચોળી લીધો છે. હાય હાય! હંસને ઉડાવીને મેં પાંજરામાં કાગડો પાળ્યો છે. ગંગાજળને દૂર ફેંકીને કૂવાનું જળ પીધું છે. પ્રકાશ પામવાની ઈચ્છાથી સૂર્યને છોડીને યત્નપૂર્વક આગિયાને પકડ્યો છે. ચોખા છોડીને ફોતરાં ખાઈ લીધા છે. ઘી ફેંકીને મીણના તેલનો આદરપૂર્વક ભોગ લગાડ્યો છે. સિંહનો આશ્રય છોડીને શિયાળનું સેવન કર્યું છે. બ્રહ્મવિદ્યા છોડીને કુસતી ગાથાનું શ્રવણ કર્યું છે. હે દીકરી, તે ઘરમાં રાખેલી યશની મંગલમયી વિભૂતિને દૂર હટાવીને ચિતાની અમંગલ રાખોડી પાલવમાં બાંધી લીધી, કેમ કે સમસ્ત શ્રેષ્ઠ દેવતાઓ અને વિષ્ણુ વગેરે પરમેશ્વરોને છોડીને પોતાની કુબુદ્ધિના કારણે શિવને પામવા માટે આવું તપ કર્યું. તને, તારી બુદ્ધિને, તારા રૂપને અને તારા ચરિત્રને પણ વારંવાર ધિક્કાર છે. તને તપસ્યાનો ઉપદેશ આપનાર નારદને અને તારી સહાયતા કરનારી બંને બહેનપણીઓને પણ ધિક્કાર છે. હે બેટી, અમને બંને માતા પિતાને પણ ધિક્કાર છે જેમણે મને જન્મ આપ્યો. હે નારદ, તમારી બુદ્ધિને પણ ધિક્કાર છે. સુબુદ્ધિ આપનારા એ સપ્ત ઋષિઓને પણ ધિક્કાર છે. તમારા કુળને પણ ધિક્કાર છે. તમારી ક્રિયા દક્ષતાને પણ ધિક્કાર છે તથા તમે જે કાંઈ કર્યું છે એ સર્વને ધિક્કાર છે. તમે તો મારું ઘર જ સળગાવી દીધું.
આ તો મારું મરણ જ છે. આ પર્વતોના રાજા આજે મારી નિકટ ન આવે. સપ્ત ઋષિઓ સ્વયં મને ક્યારેય હવે એમનું મુખ ન બતાવે. એ બધાએ ભેગા થઈને શું સાધ્યું, શું ઉકાળ્યું, મારા કુળનો નાશ કરી દીધો. હાય, હું વંધ્યા કેમ ન રહી? મારો ગર્ભ કેમ ગળી ન ગયો? હું અથવા મારી પુત્રી મરી કેમ ન ગયા? અથવા રાક્ષસ વગેરેએ પણ આકાશમાં લઈ જઈને એને કેમ ન ખાઈ ગયા? હે પાર્વતી, આજે હું તારું માથું કાપી નાખીશ, પરંતુ એ શરીરના ટુકડા લઈને શું કરીશ? હાય હાય, તને છોડીને ક્યાં ચાલી જાઉં? મારું તો જીવન જ નષ્ટ થઈ ગયું. બ્રહ્માજી કહે છે, હે નારદ, આવું કહીને મેના મૂર્છિત થઈને જમીન પર ઢળી પડ્યા. શોક, રોષ વગેરેથી વ્યાકુળ હોવાના કારણે તે પતિ સમીપ પણ ન ગયા. હે દેવર્ષે, એ સમયે બધા દેવતા ક્રમશ એમની પાસે ગયા. સૌથી પહેલાં હું પહોંચ્યો. હે મુનિશ્રેષ્ઠ, મને જોઈને તમે સ્વયં મેનાને કહેવા લાગ્યા. નારદ કહે છે, હે પતિવ્રતે, તમને ખબર નથી, વાસ્તવમાં ભગવાન શિવનું રૂપ બહુ જ સુંદર છે. એમણે તો લીલાથી આવું રૂપ ધારણ કરી લીધું છે. આ એમનું યથાર્થ રૂપ નથી. એટલા માટે તમે ક્રોધ છોડીને સ્વસ્થ થઈ જાઓ, હઠ છોડીને વિવાહ કાર્ય કરો અને પોતાની શિવાનો હાથ શિવના હાથમાં આપી દો. તમારી આ વાત સાંભળીને મેનાએ તમને કહ્યું, ઉઠો, અહીંથી દૂર ચાલ્યા જાઓ. તમે તો દુષ્ટો અને અધમોના શિરોમણી છો. મેનાના આવા કથનથી મારી સાથે ઇન્દ્ર વગેરે બધા દેવતાઓ અને દિક્પાળો ક્રમશ આવીને કહે છે, હે પિતરોની કન્યા મેને, તમે અમારા વચન પ્રસન્નતાથી સાંભળો. આ શિવ નિશ્ચય જ સૌથી ઉત્કૃષ્ટ દેવતા છે અને સર્વને સુખ આપનારા છે. આપની પુત્રીનું અત્યંત દુસ્સહ્ય તપ જોઈને એ ભક્તવત્સલ પ્રભુએ કૃપાપૂર્વક એમને દર્શન આપ્યા છે.
યજ્ઞ શ્રેષ્ઠ વરદાન પણ આપ્યું હતું. આ સાંભળીને મેનાએ દેવતાઓને વારંવાર અત્યંત વિલાપ કરીને કહ્યું, શિવનું રૂપ ખૂબ જ ભયંકર છે. હું એમને મારી પુત્રી નહીં આપું. આપ સર્વ દેવતાઓ પ્રપંચ કરીને શા માટે મારી આ કન્યાના ઉત્કૃષ્ટ રૂપને વ્યર્થ કરવા માટે તૈયાર થયા છો? હે મુનીશ્વર, એમના આવા કથન ઉપર વશિષ્ઠ વગેરે સપ્ત ઋષિઓ ત્યાં આવીને આ વાત કહી. હે પિતરોની કન્યા અને ગિરિરાજની રાણી મેને, અમે લોકો તમારું કાર્ય સિદ્ધ કરવા આવ્યા છીએ. જે કાર્ય સર્વથા ઉચિત અને અનઉપયોગી છે એને તમારે હઠને લીધે અમે વિપરીત કેવી રીતે માની લઈએ? ભગવાન શંકરના દર્શન એ જ સૌથી મોટો લાભ છે. તેઓ દાનપાત્ર થઈને સ્વયં તમારે ઘેર પધાર્યા છે. એમના આવા કથન પર પણ જ્ઞાન દુર્બલા મેનાએ એમની વાત મિથ્યા કરી દીધી અને રુષ્ટ થઈને કહ્યું, હું શસ્ત્ર વગેરેથી મારી દીકરીના ટુકડે ટુકડા કરી નાખીશ, પરંતુ એને શંકરના હાથમાં નહીં સોંપું. તમે બધા આઘા ખસી જાઓ, કોઈએ મારી પાસે આવવું નહીં. આવું કહીને અત્યંત વિહવળ થઈ વિલાપ કરીને મેના ચૂપ થઈ ગયા. હે મુને, ત્યાં એમના આવા વર્તનથી હાહાકાર થઈ ગયો. ત્યારે હિમાલય અત્યંત વ્યાકુળ થઈને ત્યાં આવ્યા અને મેનાને સમજાવવા માટે પ્રેમપૂર્વક તત્વ દર્શાવતા કહે છે. તો અહીંયા શિવપુરાણનો 121મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 122મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શિવપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.